કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણે ટોપિક જોઈશું આલ્કિનની બનાવટ જે છે એના રિલેટેડ એમસીક્યુ. જે આપણે થિયરી ભણેલા એના રિલેટેડ એમસીક્યુ જોઈએ તો એમસીક્યુ નંબર 1, પહેલું જ પ્રસ્તાવનામાંથી જ આપણે જે વાત કરેલી કે ભાઈ આપણે ઓલિફિન, તો ઓલિફિન એટલે શું? તેલી ફીણ ઉત્પન્ન કરવા માટેનું. તો એ કોણ? તો આપણે આ વાત કરેલી કે ભાઈ જ્યારે ઇથેનનું ક્લોરિનેશન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એ તેલી પદાર્થ મળે છે, એટલા માટે આને આપણે શું કહીએ છીએ? ઓલિફિન્સ. તો બોલી તો ગયા કે કોણ? તો કે ઇથિન. કોણ? ઇથિન. રેડી? ચાલો, લિન્ડલર્સ ઉદ્દીપક એટલે શું? લિન્ડલર ઉદ્દીપક એ કેવું છે? તો કે જો તમારે આલ્કાઇનમાંથી આલ્કિન પર ઊભું રાખવું હોય, આંશિક રિડક્શન કરવું હોય, નિયંત્રિત રિડક્શન કરવું હોય, ત્યાં આપણે કોનો યુઝ કરીએ છીએ? લિન્ડલર ઉદ્દીપક. તો લિન્ડલર ઉદ્દીપક એ શું છે? તો કે પેલેડિયમ અને charcoal, PD plus C, PD plus C, charcoal. યાદ આવ્યું? ચાલો, તો હવે અહીંયા આપણે આગળ જોઈશું. CH3 CH2 Cl 2Cl CH3 CH2 Cl, આ શબ્દ આવે આલ્કોહોલિક KOH, એટલે માઇન્ડમાં શું લાઇટ થવી જોઈએ? બીટા વિલોપન. બીટા વિલોપન એટલે મિત્રો આલ્ફા પરથી હેલોજન અને બીટા ઉપરથી હાઇડ્રોજન. આલ્ફાનો હેલોજન, બીટાનો હાઇડ્રોજન, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ, એટલે આન્સર આવશે CH2 double bond CH2 plus KCl અને પેલો H આની સાથે એટલે H2O. આવું ક્યાં છે? જો આન્સર આવશે બી. અને કઈ ક્રિયા કહીશું આપણે? બીટા વિલોપન અથવા ડીહાઇડ્રોહેલોજીનેશન. ઇથાઇલ ક્લોરાઇડમાંથી ઇથિન, હમણાં બોલ્યા ને આપણે ઇથાઇલ ક્લોરાઇડમાંથી ઇથિન, જે હમણાં આપણે બોલ્યા તે જ કે ઇથાઇલ ક્લોરાઇડમાંથી ઇથિન જે હમણાં આપણે બનાવ્યું, કોની હાજરીમાં? તો કે આલ્કોહોલિક KOH ની હાજરીમાં. આલ્ફા પરથી હેલોજન, બીટા ઉપરથી હાઇડ્રોજન, ડીહાઇડ્રોહેલોજિનેશન. શું કહેવાશે આને? ડીહાઇડ્રોહેલોજિનેશન, બીટા વિલોપન, બીટા વિલોપન, ડીહાઇડ્રોહેલોજિનેશન. એ અને બી બંને, એ અને બી બંને, એટલે થોડીક ધ્યાનથી જોવાનું. ઓપ્શન એ અને બી બંને હોય, ડાયરેક્ટ સીધું નહીં લખી આવવાનું કે ડીહાઇડ્રોહેલોજિનેશન નહીં, શાંતિ રાખી અને સોલ્વ કરવાનો છે. ઓકે, 1,2 dibromo ethane, 1,2 dibromo ethane, એની Zn dust, zinc dust, vicinal dihalide, Zn dust minus ZnBr2, answer આવશે CH2 double bond CH2, ethene. Answer શું આવશે? ઇથિન. 60% H2SO4, 100 અંશ સેલ્સિયસ ટેમ્પરેચર, બરાબર? આમાં જોઈએ CH3 CH2 CHOH CH3. ચાલો, અહીંયા આપણે લઈએ H plus. શું કરવાનું છે? નિર્જલીકરણ. તો નિર્જલીકરણ કરીશું તો અહીંયાથી OH આલ્ફા પરથી બે બીટા છે આપણી પાસે, કે અહીંયાથી જશે કાં તો અહીંયાથી જશે. ઓકે, જો અહીંયાથી જશે હાઇડ્રોજન તો બનશે બ્યુટ ટુ ઇન, અને આ બાજુનો જશે તો આન્સર આવશે but one ene, but two ene, but one ene. તો બ્યુટ ટુ ઇન અને બ્યુટ વન ઇન બને છે, પણ તમારે મુખ્ય નિપજ કઈ આવશે? તો મુખ્ય નિપજ સેટઝેફ રૂલ્સ પ્રમાણે, સેટઝેફ રૂલ્સ પ્રમાણે શું? તો કે આની બાજુ જેટલા આલ્ફા કાર્બન પર હાઇડ્રોજન વધારે હોય, તો આમાં આલ્ફા કાર્બન હાઇડ્રોજન જે છે એ કેટલા છે? 3 ને 3 6. આમાં આલ્ફા કાર્બન હાઇડ્રોજન માત્ર 2, તો આ એની મુખ્ય નિપજ, આ આની ગૌણ નિપજ. તો મુખ્ય નિપજ કયું આવશે? But two ene, but two ene. આવી જ્યારે બે નિપજ હોય ત્યારે તમારે આન્સર મુખ્ય નિપજનો આપવાનો છે. તો મુખ્ય નિપજ કઈ આવે છે તમારી? તો કે જેટલા આલ્ફા કાર્બન હાઇડ્રોજન વધારે હશે એટલું વધારે સ્ટેબલ હશે, એની મુખ્ય નિપજ ગણાશે. ક્લિયર? આ જુઓ, ટુ મિથાઇલ પ્રોપ વનિન એટલે આલ્કિન તો બન્યું છે, મતલબ આલ્કોહોલના નિર્જલીકરણથી જ આલ્કિન બન્યું છે, પણ 20% H2SO4 જે છે નિર્જલીકરણની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે તો અહીંયા ધ્યાનથી જુઓ કે આ આલ્કિન બન્યો છે આલ્કોહોલમાંથી, પણ અહીંયા માત્ર 20% જ H2SO4 use કરેલો છે મિત્રો. એનો અર્થ એવો થાય છે કે જે આલ્કોહોલ હોવો જોઈએ ને એ કેવો હોવો જોઈએ? વધુ રિએક્ટિવ હોવો જોઈએ. તો નિર્જલીકરણની અંદર સૌથી વધારે રિએક્ટિવિટીનો ક્રમ જોઈએ તો 3 ડિગ્રી, 2 ડિગ્રી અને 1 ડિગ્રી, આ એનો ક્રમ છે. તો જો આ આલ્કોહોલ વાળો કાર્બન બીજા બે સાથે છે, આ 2 ડિગ્રી, આ જે છે એ 1 ડિગ્રી, આ પણ છે 1 ડિગ્રી, આ OH વાળો કાર્બન બીજા ત્રણ સાથે છે 3 ડિગ્રી. તો ફાસ્ટ રિએક્શન આપશે ડી, તો આન્સર આવશે તમારો ડી. ખ્યાલ આવ્યો કે આ જે રિએક્શન થાય છે નિર્જલીકરણ, એનો રેટ આ રીતે હોય છે, 3 degree, 2 degree, 1 degree. તો ફાસ્ટ રિએક્શન કોણ આવશે? તો કે 3 ડિગ્રી. એ કેવી રીતે ખબર પડી કે અહીંયા માત્ર તમારે H2SO4 છે એ 20% અને ટેમ્પરેચર પણ ડાઉન છે. ખ્યાલ આવ્યો? આના માટે તમારે 170થી 200 સેલ્સિયસ તો ટેમ્પરેચર જોઈએ, બરાબર? 95% જેટલો સ્ટ્રોંગ H2SO4 જોઈશે, પણ અહીંયા ખાલી 20% છે, જે બતાવે શું છે કે ભાઈ તમારે આ ફાસ્ટ રિએક્શન આપે છે. કેવી રિએક્શન આપે છે? એકદમ ફાસ્ટ રિએક્શન આપે છે. ઓકે, ચલો હવે અહીંયા જુઓ, આલ્કાઇનનું મિત્રો, આલ્કાઇનનું NaNH3 વડે રિડક્શન કરતા ખાલી જગ્યા મળે. તો આલ્કાઇન જે છે, આ જોયું, આલ્કાઇન છે, તો આલ્કાઇનનું શું કીધું છે? NaNH3. તો આ જે વસ્તુ જે છે મેં તમને કીધું હતું એમોનિયા, એટલે યાદ રાખવા માટે કીધું એનિમાનો ત્રાસ, ત્રાસ એટલે મિનિંગ કે આમાં ટ્રાન્સ થશે, ટ્રાન્સ એડિશન આવશે, એટલે અહીંયા આવશે આપણે જો ટ્રાન્સમાં આવી રીતે આવશે ટ્રાન્સ સમઘટક. તો અહીંયા આપણે મળશે ટ્રાન્સ આલ્કિન. શું મળશે? Trans alkene. Ammonia આવે એટલે ટ્રાન્સ, એનિમાનો ટ્રાન્સ. રેડી? હવે આ જુઓ, હવે આપણે અહીંયા લીધું છે 4Na, પાછું અહીંયા Br.
અહીંયા બીઆર છે, અહીંયા બીઆર છે. તો સાથે અહીંયા થાય શું? તો -4 NaBr 4 બધું માઇનસ. તો આવે શું આન્સરમાં? CH3 C CH3 આ સી એચ. હવે એક અહીંયા ગયો, એક અહીંયા ગયો, બરાબર છે? એટલે અહીંયાથી અહીંયાથી, એટલે ડબલ બોન્ડ, પાછો CH અને CH3, એટલે શું બન્યું આ? But two ene, but two ene. Wurtz reaction છે, પણ વુર્ટ્ઝ રિએક્શન આપણે જનરલી શેની સાથે? મોનોહેલાઇડ સાથે કરતા હતા, વિસિનલ ડાયહેલાઇડ સાથે નહીં છે. હા, એટલે બહુ ટેન્શન નહીં લેવાનું, એની રીતે જ થાય. હું યાદ રાખવાનું, વુર્ટ્ઝ જ્યાંથી તૂટે ત્યાંથી જોઈન્ટ થાય. ફરીથી, જ્યાંથી તૂટે ત્યાંથી જોઈન્ટ થાય. રેડી? ચલો આગળ. ડાયસોડિયમ સક્સિનેટ, ડાયસોડિયમ સક્સિનેટનું વિદ્યુત વિભાજન કરીએ, ઇલેક્ટ્રોલિસિસ રિએક્શન કરવામાં આવે છે ત્યારે CH2 double bond CH2 મળી ગયો, CO2 યાદ આવ્યું? તો આપણે અહીંયા જે છે CH2 double bond CH2 plus CO2 અહીંયા મળશે, બરાબર? પ્લસ બીજો શું આવશે? તો કે NaOH પણ આવશે અહીંયા, અને હાઇડ્રોજન વાયુ પણ મુક્ત થાય છે. આ આપણે વસ્તુ જોઈ છે. પણ અહીંયા તમને શું કીધું છે? માત્ર તમારે ધ્યાન શું રાખવાનું છે? તો કે માત્ર ને માત્ર તમારે જોવાનું છે કે ડાયસોડિયમ સક્સિનેટનું વિદ્યુત વિભાજન કરતા અંતિમ નિપજ કઈ બને? તો આન્સર શું આવશે? ઇથિન. શું આન્સર આવશે? ઇથિન. ક્લિયર? ચલો આગળ. ખૂબ ખૂબ આભાર મિત્રો. જેટલા જેટલા ટોપિક જે તમને ચાવીઓ કીધી છે બધી માઇન્ડમાં રાખવાની છે, યાદ રાખો અને ખુશ રહો.